Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch જિલ્લાના પનોતા પુત્ર અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસ પાર્ટી તેમજ ગાંધી પરિવાર સાથે હંમેશ માટે છેડો ફાડી નાખ્યો છે. ફૈઝલ પટેલ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ હતા. કોંગ્રેસમાં ફૈઝલ પટેલને મહત્વ આપવામાં આવી રહ્યું નથી એવું સૂત્રોમાં ચર્ચાઈ રહ્યું હતું. હવે આ વાત ઉપર ફૈઝલે મોહર મારી દીધી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક પોસ્ટ લખીને ફૈઝલે આ જાહેરાત કરી છે. આ પોસ્ટમાં તેમણે લખ્યું છે, ખૂબ જ પીડા અને વેદના સાથે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. ઘણા વર્ષોથી આ એક મુશ્કેલ સફર રહી છે. મારા સ્વર્ગસ્થ પિતાએ પોતાનું આખું જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવાર માટે કામ કરવામાં સમર્પિત કરી દીધું હતું. મેં તેમના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. હું શક્ય તેટલા બધા રીતે માનવજાત માટે કામ કરવાનું ચાલુ રાખીશ. કોંગ્રેસ પાર્ટી હંમેશાની જેમ મારો પરિવાર રહેશે અને ટેકો આપનારા તમામ નેતાઓનો હું આભાર માનું છું, તેમ તેઓએ પોસ્ટમાં લખ્યું હતું.